હિંમતનગર ખાતે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે જાયન્ટ્સ હિંમતનગર મેટ્રો શહેર ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓને પક્ષીઓ માટે માળા બનાવવામાં આવ્યા. હિંમતનગર ખાતે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે જાયન્ટ્સ હિંમતનગર મેટ્રો શહેર ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓએ પક્ષીઓ માટે માળા બનાવવામાં આવ્યા. આજના યુગમાં લુપ્ત થતી જતી પક્ષીઓની જાતિઓ તેમજ ગ્લોબલ વોર્મિંગ અને મોબાઈલ ટાવરના તરંગોના કારણે પક્ષીઓની ઘટતી જતી સંખ્યા વિશેની વાત મંત્રી શ્રી ફાલ્ગુનીબેન ઉપાધ્યાય તેમજ પ્રમુખ શ્રી દર્શનાબેન પટેલ દ્વારા વિદ્યાર્થીઓને સમજાવવામાં આવી. તેમજ પક્ષીઓને બચાવવા માટે પક્ષીઓના માળા કેવી રીતે બનાવી શકાય તેની સમજ પ્રવૃત્તિ દ્વારા આપવામાં આવી. શહેર સભ્ય શ્રી દક્ષાબેન દ્વારા દરેક વિદ્યાર્થીઓ માળા બનાવે અને પક્ષી બચાવ અભિયાનમાં જોડાય તેની પણ સમજ આપવામાં આવી. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.